શ્રી વિષ્ણુ સહસ્ત્ર નો પાઠ. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, ચરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા શાશ્વત બ્રહ્મ સ્વરૂપને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન શ્રી વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને વારંવાર નમસ્કાર હો. વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વ પ્રાણી અને પદાર્થમાં નિવાસસ્થાન છે એવા હે વાસુદેવ, આપને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને માગવ બ્રહ્મણનો હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે, તેમ બધા દેવને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે એવા આ માર્ગ નિષ્કુંઠ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે અને તે સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર દુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય 3 વાર પ્રભાત, મધ્ય અને સાયંકાળ 2 વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના પર સર્વ ઉપગ્રહો શાંત રહે છે અને તેના સર્વ પાપ વિનાશ પામે છે. જેણે શ્રદ્ધા, ભક્તિ, ભાવપૂર્વક આ સ્ત્રોતોનું ધ્યાન કર્યું, શ્રવણ કે પાઠ કર્યો, તેણે સર્વદાન આપ્યાને દેવોની રૂડા પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેણે આલોક અને પરલોકમાં કોઈપણ ઠેકાણે ભય રહેતો નથી. તેના કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને આ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને કરોડો ગાયોનું દાન આપ્યાનું પુણ્ય મળે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના સર્વ પાપો અને દુઃખો નાશ પામે છે અને મોક્ષ પામે છે. અને તેને બ્રહ્મ ઇત્યાદિ ઘોર પાપ હોય તો પણ તે સર્વ નાશ પામે છે, એવું ચક્રધારી ભગવાનનું વચન. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર નામ સંપૂર્ણમ. શ્રી કૃષ્ણ પ્રાણમસ્તુ.